જ્યારે અલ્પેશભાઈ કથિરિયા આવ્યા ત્યારે અલ્પેશભાઈ કથિરિયા માત્ર ને માત્ર ગોંડલમાં જે વિવિધ મંદિરો છે એમના દર્શન કરવા, મહાનુભાવોની પ્રતિમા છે એમને ફુલહાર કરવા માટે આવતા હતા. એ કે જે માના દૂધનો પડકાર હતો એ પડકારને ઝીલવા આવતા હતા, ન કે કોઈ સાથે ઘર્ષણ કરવા આવતા હતા. તેમ છતાં પણ પૂર્વ આયોજન પૂર્વક એક જ પ્રકારના બેનરો, એક જ પ્રકારના ઝંડા, બુટલેગરો, અસામાજિક તત્વો, ભાડૂતી માણસોને બોલાવી અલ્પેશભાઈ ઉપર હુમલો કર્યો, ગાડીઓના કાચ તોડ્યા, અમને અમારા રૂટ ઉપરથી જવામાં રોકવામાં આવ્યા. પોલીસ દ્વારા પણ અમને એવું કીધું કે આ સ્થિતિ અમારા કંટ્રોલમાં પણ નથી. તેમ છતાં અમે પોલીસને સહકાર આપી. અલ્પેશભાઈ અમારા મહેમાન હતા, એમની કોઈ જાનહાનિ ન થાય એના માટે હું, મારા મિત્ર એડવોકેટ દિનેશભાઈ પાતર કે જે દલિત સમાજના આગેવાન છે, એડવોકેટ છે, એમને અગાઉ પણ પોસ્ટ કરી હતી. આગલે દિવસે એમને એવી ભીતિ હતી કે અલ્પેશભાઈ ઉપર કોઈ હુમલો થશે, એટલે એને એવું સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી કે આવતીકાલે અલ્પેશ ઢોલરિયાની ઢાલ બનીને દિનેશ પાતર સાથે રહેશે. એટલે અમે બંને સાથે હતા.
પછી તમારી ઉપર પણ હુમલો થયો અને તમને ત્યાંથી ખદેડવામાં આવ્યા હતા. પોલીસનું એવું પ્રોટેક્શન હતું?
ના, ત્યાં અમારી ઉપર હુમલો નતો થયો, પણ અમારા એક મોરબીના કાર્યકર હતા ને એમની ઉપર હુમલો થયો હતો. અમે તો અલ્પેશભાઈની ગાડીમાં હતા એટલે અમારી ઉપર કોઈ હુમલો નતો થયો. અમારી ઉપર અમારી અમારી ગાડીઓમાં પાટા માર્યા, ધોકા માર્યા, એવું બધું થયું હતું, પણ અમારી ઉપર કોઈ ટૂંકમાં અમારી શારીરિક ઈજા કોઈ પ્રકારની થઈ નહોતી. અમને
તાનાશાહી હતી એવું લાગતું હતું તમને?
સો ટકા તાનાશાહી હતી. ડીવાયએસપી બબે હોય, આટલા બધા પીઆઈ હોય, પીએસઆઈ હોય, આટલો બધા કોન્સ્ટેબલો હોય, બધાની વચ્ચે, હાજરીની વચ્ચે તમે સમજો કે આવડા મોટા ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, એમની પર હુમલો થતો હોય તો લાઠીચાર્જ કરવો જોઈએ કે દાંત કાઢવા જોઈએ? તમે પણ મીડિયાએ જોયું હતું, તમે મીડિયા, તમે પોતે પણ ત્યાં હતા, તમે પણ તમારી જાતને પૂછ્યું કે તે દિવસે શું હતું આખો બનાવ.
આજે જગીશાબેન આવ્યા છે, તમને મળવા માટે આવ્યા છે, તમને ખબર નથી પૂછવા કે શું વાત થઈ તમારે?
હા, ચિકિત્સાબેનને કાલે ખબર પડી એટલે બહુ ચિંતિત હતા. એમને મારા ફાધર સાથે વાત કરી કે તમે કોઈ પણ પ્રકારનો ડર ન રાખતા, અમે બધા તમારી સાથે છીએ. કોણ કોણ આગેવાન આવ્યું હતું એવું પણ મને એમને કીધું. તો મેં એમને જણાવ્યું કે જ્યારે મને સિવિલ હોસ્પિટલ લઈ ગયા પછી ત્યાંથી તો હું બેભાન અવસ્થામાં અહીંયા પહોંચ્યો ત્યારે સર્વપ્રથમ મને અમારા સમાજના ગોંડલના વિઠ્ઠલભાઈ રાદડિયા સહકારી મંડળીના પ્રમુખ જગદીશભાઈ સાટોડિયા મને જોવા મળ્યા, આશીષભાઈ કુંજડિયા હતા, પછી યતીશભાઈ દેસાઈ હતા. ગઈકાલે અમારા મારા વડીલ, અમારા સમાજનું ઘરેણું એવા વિઠ્ઠલભાઈ ધડુક પણ મારી ખબર અંતર પૂછવા આવ્યા હતા. એમને પણ મને સધિયારો આપ્યો કે ભાઈ તું કાંઈ મૂંઝાતો નહીં, હું તારા માટે સીએમ લેવલ સુધીની રજૂઆત કરીશ.
જસદણના પૂર્વ ધારાસભ્ય ભીખાબાપા બાંભણિયા પણ આવ્યા હતા. અને આપના માધ્યમથી હું એક અમારા સમાજના સર્વોપરી જે અમારા અમે જે હું મને નેતા ગણું છું એવા માનનીય નરેશભાઈ પટેલ જે ખોડલધામના સર્વે સર્વા અધ્યક્ષ છે કે મારી મદદ કરો. મારે કાલે મેં કોર્ટમાં પણ ફરિયાદ કરી, તેમ છતાં પણ મારી હોટલે એડી પરમાર તાલુકા પીઆઈ એમના માણસો પીએસઆઈને મોકલે છે, એમના રાઇટરને મોકલીને મારા પાર્ટનરો કે જે કાંઈ નિર્દોષ છે, જે કોઈ પણ પ્રકારનું કંઈ જાણતા નથી, એમને નોટિસ આપી, એમને બળજબરીપૂર્વક પોલીસ સ્ટેશને બોલાવી અને મારો ધંધો પણ બંધ કરી દેવા માટે મથે છે. તો હું નરેશભાઈ પટેલને, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયા સાહેબને અને અમારા કેબિનેટ પૂર્વ કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયાને પણ હું અપીલ કરું છું કે તેઓ મારી મદદ કરે.
પાટીદાર સમાજના કોઈ મોટા નેતા અત્યાર સુધી તમારો કોન્ટેક્ટ કર્યો છે? કારણ કે ઘણા મોટા નેતા અત્યારે કેબિનેટ કક્ષાએ મંત્રી છે.
ના, કોઈ મંત્રી તો નથી, પણ અમારા અલ્પેશભાઈ કથિરિયા છે, મનોજભાઈ પનારા, દિનેશભાઈ બાંભણિયા, જે પાર્ટી પાટીદાર સમાજ અનામત આંદોલન સમિતિના અમારા બધા છે, જે આગેવાનો છે, બધાએ મારો સંપર્ક કર્યો છે. અમુક આવ્યા છે, અમુક લોકો આવવાના બાકી છે હજી, એવી મને વાત મળી છે.
પિયુષભાઈ, ગોંડલ છે કોઈના કોઈ વિવાદોમાં આવતું, ત્યારે ફરી એક વિવાદમાં આવ્યું છે. શું કહેશો, ગોંડલનું રાજકારણ કેટલી ચરમસીમાએ આગળ?
ગોંડલનું રાજકારણમાં એવી ચરમસીમા છે કે જ્યારે જ્યારે પાટીદાર સમાજના કોઈ આગેવાનોએ પાટીદાર સમાજના હિત માટે કોઈ કાર્ય કરવાની ક્યારે પણ મુહિમ ઉપાડી છે કે કાર્ય કર્યું છે, ત્યારે એમની ઉપર પણ આવા ગંભીર ગુનાઓ, ખોટા ખોટા ગુનાઓ કરીને પાસા, ગુજસીટોક, મર્ડર, આવો તો ઇતિહાસ છે જેનો છેલ્લો દાખલો નિખિલ દોંગા છે કે એ પણ અમારી જેમ પાટીદાર સમાજનું કઈ કામ કરતા હતા, ભારતીય જનતા પાર્ટીનું કામ કરતા હતા. તો અમારા ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહજી જાડેજાને એવું લાગ્યું કે આ અમારો આગામી દુશ્મન બનશે, આ કદાચ આગળ બની વધી જશે, એટલે એને રાજકીય રીતે ખોટા ગુચ્છીટોક કરીને જે મારી ઉપર પાંચ દિવસમાં પાંચ એફઆઈઆર થઈ કે જેમાં ધરપકડની સત્તા જ નથી પોલીસને, તેમ છતાં પણ તમે જુઓ છો કે અમને ચોવીસ ચોવીસ કલાક રાખે છે, અમને માનસિક ટોર્ચર કરે, શારીરિક ટોર્ચર કરે, અમને પટ્ટા મારે. હવે અમારે ન્યાય લેવો તો ક્યાં જવું ને હવે અમારે વિચારવાનું કામ અમે પાકિસ્તાન જતા રહે તો અમને ન્યાય મળે, અને કામ અમને ફાંસી આપી દે તો અમને ન્યાય મળે.
નિખિલ દોંગાની વાત કરીએ તો હાલ અત્યારે એક સ્ટેટમેન્ટ આવે છે, તે પણ ચૂંટણીમાં આગામી સમયમાં ઉભા રહીએ તો શું પાટીદાર સમાજ તેને ટેકો કરશે?
એ પાટીદાર સમાજની વાત છે. એમને એવું જ કીધું છે કે મારો સમાજ, મારું ગ્રુપ અઢારે વણા મને બોલાવશે. અને મને તો એવું સો ટકા લાગે છે કે એનું જ્યારથી ઇન્ટરવ્યુ આવ્યું છે ત્યારથી આ લોકો ભયભીત છે. મને જે અમિતભાઈ ખૂંટનું જે દુઃખદ બનાવ બન્યો છે એના સંદર્ભમાં પણ મને ખોટી નોટિસ આપી અને મને દોઢ કલાક મારી પૂછપરછ કરવામાં આવી, એમાં કાંઈ મળ્યું નહીં.
એટલે મને આ ગુનામાં ફિટ કરી દીધો. જેમ તમે જુઓ છો, આગળ આગળ બન્ની ગજેરા જાય છે, એમ પાછળ પાછળ મારું નિવેદન અપાવવામાં આવે છે. એક ને એક સ્ક્રિપ્ટ છે. હું કોઈ સ્ત્રીની પાછળ જાઉં, આવા નિર્લજ્જ મારી ઉપર આરોપો મૂકવામાં આવે છે. જે સ્ત્રીની વાત છે એમને હું કોઈ દી જોઈએ ઓળખતો, એનું નામ સાંભળેલું છે. એની ઉંમર પચાસ વર્ષથી ઉપરની છે, મારા માતા તુલ્ય છે. ખરેખર એમના પતિને શરમ આવવી જોઈએ કે આવા રાજકીય બનાવની અંદરમાં એમના પત્નીનો ઉપયોગ એને કર્યો.
પોલીસની ભૂમિકાને કઈ રીતે જોવો છો?
પોલીસની ભૂમિકા, પોલીસ બંધાયેલી છે. એક તાલુકા પીઆઈડી પરમારને બાદ કરતા ચાર પોલીસ સ્ટેશનની અંદરમાં મને કોઈ પણ પ્રકારનો અત્યાચાર કરવામાં આવ્યો નથી. એસપી સાહેબની સૂચનાથી બધું ચાલે છે. ડીવાયએસપી સાહેબ રોજે રોજના રિપોર્ટ લે છે, આને ક્યાં મોકલવા, ક્યાં ન મોકલવા. બધાની સ્ટ્રીક્ટ સૂચના છે કે ચોવીસ કલાક રાખવાના, લોકઅપમાં રાખવાના, ટિફિન આપવા દેવાનું નહીં.